D N T V, a leading local news channel of Vadodara.
M S યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના કાર પાર્કિંગમાં આવેલ આમલીના ઝાડ ઉપરથી બિનઝેરી સાપનું સિક્યુરિટી ગાર્ડ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. એમએસ યુનિવર્સિટીની આસપાસ વિશ્વામિત્રી મિની નદી પસાર થાય છે, જે મિની નદી કોતરમાંથી પસાર થતી હોવાથી સૌથી વધુ સરીસૃપો યુનિવર્સિટીમાં ઘૂસી આવતા હોવાથી યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના પાર્કિંગ વિસ્તારમાં આવેલા ઝાડ ઉપર સાપ ફરતો લોક નજરે પડ્યો હતો, જેથી યુનિવર્સિટીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે તેમજ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ સંસ્થામાં પણ સેવા આપતા યુનિવર્સિટીના સિક્યુરિટી ગાર્ડ હાર્દિક પવારને જાણ કરવામાં આવતા સિક્યુરિટી ગાર્ડ હાર્દિકે સાપનું રેસ્ક્યુ કર્યું હતું અને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. હાર્દિક પવારના જણાવ્યા અનુસાર આ બિનઝેરી સાપ હોવાનું જણાવી રહ્યા હતા. અત્યાર સુધી યુનિવર્સિટીમાં સોથી વધુ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હોવાનું તેઓએ ઉમેર્યું હતું. યુનિવર્સિટીમાં ફરતા સાપને કારણે યુનિવર્સિટીમાં અવરજવર કરતા વિદ્યાર્થીઓ માટે જોખમ ઊભું થવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી હતી.
તે તો બહુ મગજમારી કરી. મારે તને નાટક કરે છે એવું.
વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારની ઉપર યુનિવર્સિટીના બે નંબરના ગેટ પરથી જાહેર જનતામાંથી એક ભાઈએ કોલ કર્યો હતો અમારી હેલ્પલાઇન નંબર પર કે અહીં આગળ બે નંબરનો ગેટ છે યુનિવર્સિટીના, ત્યાં આંબલીની ઉપર સાપ ફરી રહેલ છે, જેથી કોઈને, એ તો છે બિનઝેરી સાપ, પણ લોકોની દ્રષ્ટિમાં મોટો સાપ છે અને મહાકાય દેખાય છે, એટલે લોકો ડરને મારી અવર જવર બંધ કરી દે. એના માટે એ ભાઈએ મને કોલ કર્યો હતો કે ભાઈ આગળ આવો, અહીં સાપ છે. તેને સાપને જોતાની સાથે એને રેસ્ક્યુ કરી ફોરેસ્ટ વન વિભાગને અમે સોંપણી કરેલ છે.